નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસને શુક્રવાર. મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ તો પહેલાં આવક જણાવી દઉં તો આજે પાંચસો ગુણીની આસપાસ જોવા મળે છે. ગઈકાલના એવરેજ બજાર ભાવ રહ્યા હતા રૂપિયા એકતાલીસો લઈને સુડતાલીસો રૂપિયા સુધીના જોવા મળ્યા હતા, જ્યારે બેસ્ટ ક્વોલિટીના ભાવ ચાર હજાર નવસો રૂપિયાની આસપાસ હતા. આજના ભાવમાં તેજી રહે છે કે મંદી, તમને જણાવી દઉં તે પહેલાં રોજબરોજના બજાર ભાવ, કૃષિ સમાચાર અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને અમારી સાથે જોડાઈને મેળવો સાચી, ઝડપી અને વિશ્વસનીય માહિતી, તે પણ તમારી ભાષામાં. તો ચાલો મિત્રો, જોઈ લઈએ આજના કેવા રહેશે જીરાના બજાર ભાવ.
ચુમ્માલીસ, સાડી ચુમ્માલીસ છે અને જૂનું ચુમ્માલીસ, સાડી ચુમ્માલીસ અને નવું છસો પચાસ, છસો છસો પચાસ.
તમારા તમારા આ નથી વધરાવા છે.
કલર નો કલર નો આવે, ખાલી દાણો આવે.
છેતાલીસો ને પચાસ રૂપિયા મિત્રો, વકલ જોઈ લો, છેતાલીસો ને પચાસ રૂપિયા.
બે ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો. ભાઈ, ઊંધો હાથ નાખીને જોઈ લેજો.
એ સાહેબ, આમાં જુઓ.
બે ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો
કહેવાય ને આપણે આગળ
પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો. બે છસો રૂપિયા, છસો રૂપિયા, છસો.
છેતાલીસો રમણીકલાલ વ્રજલાલની કંપની લે.
છેતાલીસો રૂપિયા ભાવ થશે મિત્રો, છેતાલીસો રૂપિયા.
હાથે આપી દઈશું, અમને કોઈ માંગવા વાળો આવશે તો અમે આપી જ દઈશું.
આમાં તમે છૂટા
હા, એમ
અહીંથી તમે લઈ આવો.
અમે તો આપી દઈશું અમને.
બે છસો રૂપિયા, છસો રૂપિયા, છસો રૂપિયા, છસો. નાની છસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, મોન્ટો પંચાવન, સાઠ, બે છસો સાઠ કીધા મોન્ટો ભાઈ
છેતાલીસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ થયો છે, છેતાલીસો ને સાઠ રૂપિયા.
ભાઈ પાંચસો રૂપિયા પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો.
શેલાભાઈ કમઠિયા.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ. ભાઈ છસો ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ. હા, ભાઈ છસો ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
ચાર હજાર છસો ચાળીસ.
મિત્રો, છેતાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે, છેતાલીસો ને ચાલીસ રૂપિયા.
ભાઈ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, વાલી પાંચસો ભાઈ પાંચસો રૂપિયા એટલે પાંચસો ભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો ચારસો ભાઈ ચારસો રૂપિયા ચારસો રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ ચારસો
રામપરા લક્ષ્મણ.
મિત્રો, વકલ વેચાણું છે ચુમ્માલીસો ને પચાસ રૂપિયા. મિત્રો, ચુમ્માલીસો ને પચાસ રૂપિયા. મિત્રો, આવતીકાલે હનુમાન જયંતિ હોવાથી બોટાદ માર્કેટિંગ યાર્ડનું હરાજીનું કામકાજ તમામ બંધ રહેશે, જેની ખેડૂત ભાઈઓએ નોંધ લેવી અને વિડીયો અંત સુધી બનાવી દેજો. જો વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો.
મનુભાઈ, શું છે?
પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા ભાવ. મિત્રો, પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા ભાવ થયો છે.
એટલે છે વિકાસ પૂરો.
હા, ખબર જ હોય મને.
ચાર હજાર રૂપિયા
હા, સાંભળવા દો.
ભાઈ સાડત્રીસો પચાસ પંચોતેર
અમુક સ્વામી આવ્યું જ નથી.
ચાર હજાર પચાસ
અડતાલીસ ભાઈ કોઈ ના વેચ્યા. ઉડતાલીસો બહાર નું નથી કોઈ.
ચાર હજાર રૂપિયા પચાસ
હા, ઓલકો જઈને વાત કરી લો આમ.
એકતાલીસો ને પચાસ રૂપિયા. મિત્રો, એકતાલીસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ છસો પચાસ રૂપિયા પચાસ પંચાવન મોન્ટુભાઈ ના કરો.
મિત્રો, છેતાલીસો ને પંચાવન રૂપિયા ભાવ થયો છે, છેતાલીસો ને પંચાવન રૂપિયા. તો મિત્રો, આ હતા ફાઇનલી આજના જીરાના બજાર ભાવ. કાલે ફરી મળીશું આ ટાઈમે નવા અપડેટ સાથે.